Audio Jungle.
Junagadh ખાતે તારીખ ચૌદ અને પંદર ડિસેમ્બર એક નવલો અવસર આવી રહ્યો છે. જુનાગઢમાં All India Federation of Tax Practitioners, જે ઓગણત્રીસ રાજ્યો અને ત્રણ કેન્દ્રશાસિત પ્રદેશોમાં પ્રતિનિધિત્વ ધરાવે છે, કુલ અગિયાર હજારથી વધુ સભ્ય સંખ્યા છે. આવા આખા રાજ્યની સંસ્થા અત્યારે અત્રે કન્વેન્શન કરી રહી છે. આ કન્વેન્શનમાં હું સમીર જાની, ઓલ ઇન્ડિયા ફેડરેશનનો ઓગણપચાસમો પ્રમુખ તરીકે સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિ શ્રી ઉજ્જવલભાઈ ભુયાન મારફત સોગંદવિધિ સંપન્ન કરીશું. એઆઈએફટીપીના ઓગણપચાસ વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત કોઈ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. હું જુનાગઢનો ઋણી છું કે એણે મને આટલો સક્ષમ બનાવ્યો. સૌ મિત્રોના સાથ સહકારથી એક બહુ જ મોટો ઇવેન્ટ જુનાગઢમાં પાંચસો ડેલિગેટ્સ આખા ભારત દેશમાંથી આવશે, એટલે લેહથી લઈ અને કન્યાકુમારી સુધી અને આમ ગુવાહાટીથી લઈ અને છેક ગાંધીધામ સુધીના પ્રતિનિધિઓ અહીંયા ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત આ કન્વેન્શનમાં વિદ્વાન તજજ્ઞો, જેઓ સુપ્રીમ કોર્ટમાં ત્રણ ત્રણ મહિના સુધી સમય નથી આપતા હોતા, એવા વક્તાઓ એક કલાક બોલવા માટે ત્રણ કલાકની મુસાફરી કરી અને આપણી પાસે આવી રહ્યા છે. આ બધું કરવાનો હેતુ એટલો જ હતો મારો કે મારી જુનાગઢની મારા જુનાગઢને આ બધા દેશમાં બેસેલા મોટા મોટા મહાનુભાવો જુએ જુનાગઢ શું છે અને આજે આવ્યા એમ ફરીવાર પધારે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. પ્રમુખ રહી ચૂક્યો હતો. સેક્રેટરી જનરલ થયા પછી પ્રમુખ તરીકે એલિજિબલ થવાય. બે હજાર વીસમાં હું સચિવ થયો ત્યારે મુંબઈના પાસ્ટ પ્રેસિડેન્ટ હતા, એટલે નેશનલ પ્રેસિડેન્ટ હતા. અને ત્યાર પછીથી એટલે લગભગ પચીસ વર્ષથી હું આ સંસ્થા સાથે સંકળાયેલો છું. અત્યાર સુધી કાયમ માટે જે નેશનલ પ્રેસિડેન્ટો થયા એ તમામ મેટ્રોપોલિટન સિટીમાંથી જ થતા હતા અને ગુજરાતનો કોઈ પ્રમુખ બન્યો નથી. ઓગણપચાસમાં પ્રમુખ તરીકે મારું નામ યુનેનિમસ, સર્વાનુમતે નક્કી થયું. અને અમારી એક પ્રણાલી છે કે અમને શપથ પ્રમુખ તરીકેના એ સુપ્રીમ કોર્ટના સિટિંગ જજ લેવડાવે. એટલે એવા ઘણા સુપ્રીમ કોર્ટના જજો છે જે અમારા એસોસિએશનના મેમ્બર છે, સભ્યો છે, કારણ કે પહેલા વકીલાત કરતા હોય, પછી એ લોકો વકીલાતમાંથી કોર્ટમાં જાય. તો આવા જ એક જજ, જેમ કે રિટાયર્ડ આપણા ગુજરાતના રિટાયર્ડ સુપ્રીમ કોર્ટ જજ છે અનિલ આર દવે, એ પણ આ એસોસિએશનના સભ્ય હતા. એટલે અત્યારે સિટિંગ સુપ્રીમ કોર્ટ જજ ઉજ્જવલ ભુયાન, એ કે સિકરી, રાજેશ બિંદલ, આવા આઠ જજો સુપ્રીમ કોર્ટના જે આ એસોસિએશન.